સાવલી પોલીસ મથકે 2020ની સાલમાં નોંધાયેલ ફરિયાદનો કેસ સાવલીની સેશન્સ કોર્ટમાં ચાલી જતા આરોપીને આજીવન સખ્ત કેદ સહિત 10 વર્ષની સજા ફટકારી. વડોદરા જિલ્લાના સાવલીના પોલીસ મથકે 2020ની સાલમાં નોંધાયેલ ફરિયાદના બનાવમાં સાવલી તાલુકાના વસંતપુરા ગામે રહેતા આરોપી અજયભાઈ હરમાનભાઈ ઠાકરડાને તેના જ ગામના અશોકભાઈને તેની પત્ની પ્રેમ સંબંધ હોવાના વહેમની અદાવત રાખી અશોકભાઈ અને તેનો મિત્ર રાજુભાઈ વહેલી સવારે વસંતપુરાથી નજીકના ચારણપુરા ગામે દૂધ મંડળીમાં બાઇક પર દૂધ ભરવા ગયેલા. તેનું ધ્યાન રાખી આરોપી અજય તેની મારુતિ ફ્રન્ટી ગાડી લઈ અશોકને મારી નાખવાના ઈરાદે દૂધ ભરી બાઇક પર પરત આવતા તેમની બાઇક સાથે પોતાનું વાહન ફ્રન્ટી અથાડી અકસ્માત કર્યો હતો. ત્યારબાદ છરી લઈ ગાડીમાંથી નીચે ઉતરી અશોકભાઈનો પીછો કર્યો હતો, પણ તે દૂધ મંડળી તરફ ભાગી જતા બચી ગયેલ, પણ રાજુભાઈને ગંભીર ઈજાઓ થઈ હતી. ઈજાઓના કારણે રાજુભાઈ કાંતિભાઈ ઠાકરડાનું મૃત્યુ થયું હતું, જેનો કેસ સાવલીની સેશન્સ કોર્ટમાં ચાલી જતા આરોપી અજયભાઈ હરમાનભાઈ ઠાકરડા, રહેવાસી વસંતપુરાની ઇપીકો કલમ 302ના ગુનાના કામે આજીવન સખ્ત કેદ તથા રૂપિયા 20,000નો દંડ તેમજ કલમ 307ના કામે 10 વર્ષની સખ્ત કેદ અને રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો. ASHA NEWS GUJARATI, reporter Syed Mushtaq Ali, Savli.
2020નો sessions case number 8/2021 ચાલી જતા ગુનાવાળા બનાવની હકીકતમાં આરોપી અજય હરમાન ઠાકરડાને તેની પત્ની સાથે તેના જ ગામનો અશોકભાઈ ઠાકરડાનો પ્રેમ સંબંધ રાખતો હોવાનો વહેમ હોવાથી અશોકભાઈ ઠાકરડા તથા તેનો મિત્ર રાજુભાઈ કાંતિભાઈ ઠાકરડાનાઓ વહેલી સવારના દૂધ ભરાવવા માટે ચારણપુરા ગામની દૂધ મંડળીમાં બાઇક લઈને ગયેલા. તેમનો પીછો કરીને આ અજય હરમાનભાઈ ઠાકરડાનાઓ તેની ફ્રન્ટી લઈને ગયેલો અને અશોકભાઈ તથા રાજુભાઈ કાંતિભાઈ દૂધ ભરાવીને ચારણપુરા ગામેથી પરત આવતા હતા, તો રસ્તામાં તેમના બાઇક સાથે તેની ફ્રન્ટી જોરદાર અથાડી અકસ્માત કરેલો. તેમાં રાજુભાઈને ગંભીર ઈજાઓ થઈ અને બેહોશ થઈ અને તે સ્થળ પર જ પડી ગયેલા. તેમજ આ અજય પણ તેની ફ્રન્ટીમાંથી નીકળી અશોકને મારવાના હેતુથી તેના હાથમાં છરી લઈને અશોકનો પીછો કરતો દોડેલો અને અશોક સંતાઈને ચારણપુરા ગામની દૂધ મંડળીમાં જતો રહેલો. ઈજાગ્રસ્ત રાજુભાઈને ગામના લોકો દ્વારા 108માં એસએસજી હોસ્પિટલમાં પહોંચાડેલા અને બાદમાં તેમનું ઘરે લાવતા તેઓ મરણ ગયેલા. તે ગુનાનો કેસ નામદાર સેશન્સ અદાલતમાં ચાલી જતા નામદાર સેશન્સ અદાલતે ઇપિકો કલમ 302 હેઠળ આરોપી અજય હરમાન ઠાકરડાને આજીવન સખત કેદ તથા રૂપિયા 20,000નો દંડ ફટકારેલ છે. ઇપિકો કલમ 300.